બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, જલારામ બાપા કી, વીરબાઈ માત કી. અહીંયા આગળ અ, થરાથી નાગજીભાઈ દેસાઈ અને રોહિતભાઈ માર્બલવાળા પરિવાર દ્વારા પોતાના ખેતરમાં વાવેલી ઘાસચારો આજે પાદરડી ખાતે શ્રી રાધે કૃષ્ણ ગૌશાળા ખાતે પાંચસો પૂડાનું માતબાર ગૌ માતાને નિરણ કરાવવા બદલ આવા સરસ સેવાભાવી વ્યક્તિઓ રોહિ- રોહિતભાઈ માર્બલવાળા અને નાગજીભાઈ દેસાઈ બંને પરિવારને મા ગૌ માતા ખૂબ સુખી રાખે અને આવું પ્રેરણાદાયક કામ કરવા બદલ ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. આ પ્રેરણા લઈને જ્યાં જ્યાં જેમણે આ ઘાસચારાનું વાવેતર કર્યું હોય તેઓ દરેક આજુબાજુની ગૌશાળામાં ગૌ માતાને જેટલું બને એટલું શક્ય બને એટલું વધારે વધારે ગૌદાન કરી અને પોતાના જીવનની અંદર પુણ્યતા કમાય તેવો એક સરસ આ પ્રેરણાદાયી કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ગૌ માતા એમની રક્ષા કરે. બોલીએ શ્રી જલારામ બાપા કી જય, વીરબાઈ માત કી જય.